મુદ્દો જે છે અત્યંત સનાતન ધર્મને આહત પહોંચાડનાર એવો છે. સામાન્ય જનતા જેને કહેવાય સમજી નથી શકતી કે આમાં તથ્ય શું છે ને આમાં કોણ ખરેખર અપરાધી છે. શંકરાચાર્યના પક્ષે પણ અને ઉત્તર પ્રદેશના પ્રશાસનના પક્ષે પણ, બેઉ પક્ષે અગર કોઈ પણ વસ્તુ ખૂટતી હોય એનું નામ છે વિવેક. નકલી પોલીસમેન, નકલી સીબીઆઈ વાળો, નકલી ફલાણો, નકલી ઢીકણું, નકલી દવા, નકલી માવો, નકલી દૂધ, નકલી ફલાણું, નકલી બધું જ નકલી. આપણે ત્યાં આપણે એને માનીએ કે આ તો રૂટીન છે, પણ નકલી શંકરાચાર્ય હોય કોઈ દી? જ્યોતિષ પીઠના આજે સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી જે છે ઈ પોતાને શંકરાચાર્ય ગણાવે છે, પણ કયા આધારે? શાસ્ત્રો આધારે નહીં. સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી જે છે એ એના બેબાક નિવેદનોને કારણે સતત ચર્ચામાં અને વિવાદ બેમાં રહ્યા કરે છે. શંકરાચાર્ય જે છે અત્યારના અવિમુક્તેશ્વરાનંદજી એ બેઝિકલી આમ politics માં હોય એવું વધુ લાગે. બંને વચ્ચે ભયંકર દ્વંદ્વ યુદ્ધ શાસ્ત્રાર્થ થવો જોઈએ એને બદલે સંઘર્ષ થઈ રહ્યો છે.
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો Satyarth Manthan. ભારતની અંદર અત્યારે એક મુદ્દો જો ચર્ચાનું કેન્દ્ર સ્થાન હોય તો એ છે જ્યોતિષપીઠના શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી. શું કારણ છે? તો મુખ્ય કારણ એ છે કે મૌની અમાવસના દિવસે જે magh mela થાય છે ને ત્યાં સ્નાનનું મહત્વ છે, તે સ્નાન કરવા માટે આપણા શંકરાચાર્ય જઈ રહ્યા હતા અને ત્યાં તેમને તેમની પાલખી સાથે જઈ રહ્યા હતા, ત્યાં તેમને રોકવામાં આવ્યા. ત્યાં પોલીસ પ્રશાસન અને તેમના અનુયાયીઓ વચ્ચે ઘર્ષણ થયું અને એ પછી આખો વિવાદ જે વકર્યો છે તેની અંદર મુખ્યમંત્રી yogi adityanath એ પણ સવાલ ઉઠાવ્યા, તેમની સાથે પ્રશાસને તેમના સ્નાન પર પ્રતિબંધ મૂકવાની વાત પણ કરી, મેળામાં આવવા માટેના પ્રતિબંધની પણ વાત કરવામાં આવી. ઇવન ત્યાં સુધી વાત પહોંચી કે તેમના શંકરાચાર્ય હોવાના પુરાવા પણ માંગવામાં આવ્યા અને એ બધાથી સનાતન ધર્મના લોકો, hindu ધર્મના લોકોની અંદર સતત એ મુદ્દે ક્યાંક રોષ ભભૂક્યો છે અને અલગ અલગ સ્થળો પર વિરોધ પણ શરૂ થયા છે અને તેમના સમર્થનની અંદર લોકો ધીરે ધીરે હવે પોતાની વાત પણ મૂકતા થયા છે. ત્યારે આ આખો જે વિવાદ છે તેના પર વાત કરવી છે ને એટલા માટે મારી સાથે વરિષ્ઠ પત્રકાર jagdish mehta જોડાયા છે, તેમની સાથે વિસ્તૃત આ મુદ્દા પર વાત કરીને સમજવું છે. સર નમસ્કાર, આપનું સ્વાગત છે.
જી નમસ્કાર. નમસ્કાર
સર, જે રીતે મેં વાત કહી એ પ્રકારે ક્યાંક આ મુદ્દો અત્યારે પોલિટિકલી બન્યો છે અને જે રીતે આપણે સનાતન hindu ધર્મની વારંવાર વાતો કરતા હોઈએ છીએ, પરંતુ આ વખતે ક્યાંક આપણા કહેને કે sanatan dharm કોના આધારે, તો કે અત્યારે આપણે લોકો શંકરાચાર્યને આપણે માનતા હોઈએ, તેમના જે પથ પર છે તે ચાલવાની વાતો હોય અને બધા વચ્ચે આ પ્રકારનો વિવાદ, આપ સમગ્ર મામલાને કેવી રીતે જુઓ છો?
જો ભૂમિતભાઈ, પહેલી વાત તો એ કે આ મુદ્દો જે છે અત્યંત sanatan dharmને આહટ પહોંચાડનાર એવો છે,
યસ
કારણ કે સામાન્ય જનતા સમજતી નથી કે આમાં ખરેખર સત્ય શું છે ને વાંક શું છે.
યસ
પ્રથમ નજરે આખા હિન્દુસ્તાનમાં તમે કોઈને પૂછો તો જે લોકો મોટા ભાગના લોકો શું કહેશે કે ભાઈ yogi adityanath તો સંતના ખોળીએ જીવ છે, એ શંકરાચાર્યનું અપમાન કરે ને ત્યાંની પોલીસ આવી રીતે એના સાધુ સંતોને પણ મારપીટ કરે, શંકરાચાર્યનું અપમાન કરે તો હદ કહેવાય. અને હવે તમે ભૂમિતભાઈ એમાં પાછું ભેળું politics, એટલે કે અખિલેશ યાદવ
જી
મુલાયમસિંહના દીકરા એ સહિતના અને કોંગ્રેસના પણ હવે એમાં ભેગા થયા, એ બધા અત્યારે શંકરાચાર્યની પેરવી એટલે કે એની તરફેણ કરતા હોય એવું અત્યારે નિવેદનબાજી ચાલુ થઈ છે.
યસ
સમૂચા હિન્દુસ્તાનમાં મોટા ભાગનાને એમ લાગે કે આ તો અજબ ગજબ કહેવાય, જે કટ્ટર હિન્દુત્વ પ્રેમી એવી જે સરકાર યોગી આદિત્યનાથની પણ ગણો કે કેન્દ્રની મોદી સરકાર એ ગણો,
જી
એના શાસનમાં magh snan જેવું પવિત્ર જેને પર્વ કહી શકાય એવા સમયે એમ કે શંકરાચાર્યજીનું આટલી હદે અપમાન અને એના શિષ્યોના એમ કે ચોટલી પકડી પકડીને એને ઢસડવામાં આવ્યા, માર મારવામાં આવ્યો વગેરે વગેરે.
જી
એટલે હિન્દુસ્તાનમાં મેં કીધું તેમ સામાન્ય જનતા જેને કહેવાય સમજી નથી શકતી કે આમાં તથ્ય શું છે ને આમાં કોણ ખરેખર અપરાધી છે.
હમ
તો મુદ્દો, અને આજે એ ઘટનાને પાંચમો દિવસ છે, સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી જે છે એ ત્યાં અનશન કરી રહ્યા છે, એટલે કે એ પાલખીની નીચે હજી ઉતર્યા નથી, હવે એની તબિયત બગડી છે અને હવે જરાક હા મામલો ઓર ગંભીર બની ગયો છે.
જી
એટલું જ નહીં, પ્રશાસને એને નોટિસે ફટકારી છે. પહેલી નોટિસ તો આપી જ હતી કે તમે શંકરાચાર્ય તમારી નામની આગળ કઈ રીતે લગાડી શકો, કારણ કે સુપ્રીમ કોર્ટમાં આ મુદ્દો છે મામલો.
જી
અને હવે બીજું લગાડ્યું છે, તમને અહીંયા આ magh snanમાં અહીંયા આવતા અટકાવવા શું કામ નહીં.
હમ
આમ આખે આખો મામલો બહુ પેચીદો બની ગયો છે. પણ ભૂમિતભાઈ, પેલી વાત તો એ કે જે લોકોને આ વાતની કાંઈ ખબર ન હોય તો તથ્યોની જાણવાની જિજ્ઞાસા હોય એને કહી દઈએ આપણે કે એમાં બે પક્ષે, શંકરાચાર્યના પક્ષે પણ અને ઉત્તર પ્રદેશના પ્રશાસનના પક્ષે પણ, બેઉ પક્ષે અગર કોઈ પણ વસ્તુ ખૂટતી હોય એનું નામ છે વિવેક.
જી
વિવેક એ વસ્તુ ખૂટે છે.
સ્વામી શંકરાચાર્ય જે છે અવિમુક્તેશ્વરાનંદજી, એ પોતાને શંકરાચાર્ય ગણાવે છે જ્યોતિર્પીઠના, એમાં કોઈ સંશય નથી. દેશના લોકોને જાણવા પણ જરૂરી છે કે આમાં ખરા અર્થમાં બંને પક્ષે કોણ સાચું કોણ ખોટું. તો જવાબ એ છે કે બંને સાચા બંને ખોટા, પણ ક્યારે એ વિવેક નામના અતિરેકને વટી જાય છે ત્યારે.
જી.
જુઓ, આપણે કહીએ છીએ ને પશ્ચિમ જે નજાકત પશ્ચિમી અદા હૈ ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના.
જી.
કેટલીક વસ્તુ જે છે એની શાલીનતા એની મર્યાદામાં છાજે, એ છીછરાપણામાં છાજે નહીં, હકીકત હોય તો પણ.
યસ.
આપણે માં જાનકીને માં જાનકી કહીએ ઈ રૂડું લાગે, ઈ the wife of Lord Rama, એમાં કઈ બહુ જામે નહીં, નહીતર હકીકત ભલે હોય.
જી.
પણ રઘુનંદન શ્રી રામના ધર્મચરણી અથવા તો ધર્મ પત્ની શ્રી એમ કયો, એના કરતા જગતજનની માં જાનકી કયો તો વધુ રૂડું લાગે ને. આપણા મમ્મી છે, આપણા માતાજી છે, આપણી બા મા મમ્મી જે કયો તે, આપણે પણ શું કહીએ છીએ, મારા બા છે, મારા મમ્મી છે, એવું આપણે કહીએ છીએ.
યસ.
મારા પપ્પાના વાઈફ છે એમ નથી કહેતા, એ ખરાબ લાગે ને. જે છે એ છે.
યસ.
તો આ કેસમાં પણ આ વિવેકનો અભાવ છે ને, એટલે આ મુદ્દો ભયંકર હદે ચગ્યો છે. આપની જાણ ખાતર અભાવ શું છે?
યસ.
શંકરાચાર્ય એક એવી પોસ્ટ છે જેમાં લાગવગશાહી ચાલતી નથી. એના કેટલાક નોર્મ્સ છે જે શંકરાચાર્ય બને તો જ બની શકે.
હા.
સૌથી પહેલું નોર્મ્સ જે છે એનું બાલ બ્રહ્મચારી હોવું તે. પછી એનાથી પણ આગળ બાલ બ્રહ્મચારી હોવું એટલે આપણે ત્યાં એના કોઈ જેને કે નાર્કો ટેસ્ટ તો થઈ શકતો નથી, પણ જીતેન્દ્રિય હોવું જોઈએ.
હમ.
એટલે એ ચારિત્રિક રીતે એટલા પ્રતિભાવાન હોવા જોઈએ કે સ્વામી વિવેકાનંદ જેવું છે. પછી એની કઈ ટેસ્ટ કરવાની જરૂર નહીં. સ્વામી વિવેકાનંદ ચિત્ર તમારી નજર સામે આવે એટલે તમને ખ્યાલ આવી જ જાય કે આ બહેતરીન પ્રતિભાશાળી યુવક છે.
નહીં. યસ.
એટલે બાલ બ્રહ્મચારી, પછી જીતેન્દ્રિય હોવું જોઈએ, વેદ વેદાંતના વિશારદ હોવું જોઈએ.
યસ.
શંકરાચાર્યમાં લોબિંગ નથી હાલતું આજની તારીખે, એ તો વળી ભગવાનની દયા છે કમસે કમ કે ત્યાં લોબિંગ બોબિંગ નથી આવતું, પણ થોડોક સડો પેસી ગયો છે પછી કહું છું.
હમ.
પણ મૂળ શંકરાચાર્ય કેવા હોય, જે ચાર શંકરાચાર્ય આપણે ત્યાં બૌદ્ધ ધર્મ એનો જયારે અતિશય ફેલાવો થઈ ગયો છે એને અટકાવવા અને hindu ધર્મને ઉજાગર કરવા માટે આદિ શંકરાચાર્યએ ચાર મઠ થાપ્યા હતા. ઉત્તરમાં જ્યોતિષપીઠ, દક્ષિણમાં શૃંગેરી, પૂર્વમાં જગન્નાથપુરી અને પશ્ચિમમાં આપણું અહીંયા કૃષ્ણ નગરી દ્વારિકા.
જી. દ્વારકા.
જી.
આ ચાર મુખ્ય મઠ. પછી કાળાંતરે વિસ્તાર થયો એટલે ચારના ત્રણ બીજા ઉપપીઠ, ઉપપીઠ એટલે ડેપ્યુટી, જેમાં આપણે Harshbhai Sanghvi deputy chief minister છે, ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી, આ ડેપ્યુટી, એની જેમ ત્રણ ઉપપીઠ બનાવવામાં આવી.
yes.
એમ થઈને કુલ 7 જેને કહી શકાય કે આમ ગણો તો માન્ય શંકરાચાર્ય ગણાય. 4 મુખ્ય અને 3 ઉપપીઠના, એટલે 7 થયા. પણ ભૂમિતભાઈ, પ્રોબ્લેમ શું છે એ તમને કહું.
હમ.
હિન્દુસ્તાનમાં 78 થી માંડીને 84 સુધી, 78 થી 84 સુધીના લોકો સંખ્યા એવી છે જે પોતાને શંકરાચાર્ય ગણાવે છે પણ છે નહીં. બોલો, ફરજી શંકરાચાર્ય.
ઓકે. ઓહો.
જુઓ, ફરજી પીએમઓ, ફરજી સીએમઓ, ફરજી આર્મી મેન, ફરજી ક્લાર્ક, ફરજી ફલાણું, ફરજી અહીંયા તો ગાંધીનગરમાં તો પકડાણી હતી, ફરજી કોર્ટે પકડાણી હતી.
યસ.
તો આ બધું તો આપણું સામાન્ય લૌકિક જીવનમાં આપણું હોય કે નકલી પોલીસમેન ને નકલી સીબીઆઈ વાળો, નકલી ફલાણો, નકલી ઢીકણું, નકલી દવા, નકલી માવો, નકલી દૂધ, નકલી ફલાણું, નકલી બધું જ નકલી. આપણે ત્યાં આપણે એને માનીએ કે આ તો રૂટીન છે, પણ નકલી શંકરાચાર્ય હોય કોઈ દી?
હમ. માનવામાં જ ના આવે.
70, 78 થી માંડીને 84 સુધીની સંખ્યા તો એવી છે જે ચોપડે ચડેલી છે કે જે શંકરાચાર્ય છે નહીં પણ ગણાવે છે.
ઓહ.
બોલો, આ જે અત્યારે વિવાદ ચાલે છે એ પણ એને કારણે ચાલે છે, કારણ કે જ્યોતિષ પીઠના આ જે સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી જે છે ઈ પોતાને શંકરાચાર્ય ગણાવે છે, પણ કયા આધારે? શાસ્ત્રો આધારે નહીં. ઈ એમ કે છે અવિમુક્તેશ્વરાનંદજી કે અમને અમારા ગુરુએ એના વસિયતનામામાં બે જણાને મોકલાતા, એટલે આને શંકરાચાર્ય માન્યા હતા.
હમ.
એક પશ્ચિમના દ્વારિકાના જે હતા આપણે ત્યાં તે સદાનંદ સરસ્વતીજી, રાઈટ, અને બીજા એનો દેહાંત થયો એટલે મારી વરણી થઈ એવું એનું કહેવાનું છે.
યસ.
પણ આ પીઠમાં રાજ રાજેશ્વરાનંદજી, સ્વામી વાસુદેવાનંદ સરસ્વતીજી, આ બંનેનો અને આ ભાઈ અત્યારે જેની આપણે ચર્ચા કરીએ છીએ, આ બધાના એક વિવાદ ચાલે છે કે ખરા અર્થમાં શંકરાચાર્ય કોણ?
રાઈટ.
કારણ કે વસિયતનામાથી શંકરાચાર્ય થાય એવી કોઈ જોગવાઈ નથી.
બરાબર.
જોગવાઈ તો શું છે, તમને અનેક લોકો તમને ટેસ્ટ કરે એટલે કે શાસ્ત્રાર્થ કરે, સંઘર્ષ વિવાદ નહીં, સંવાદ અને શાસ્ત્રાર્થ કરે.
અને શાસ્ત્રાર્થ કર્યા પછી તમને નક્કી એક શંકરાચાર્ય પરિષદ છે વારાણસીમાં, એમાં અનેક વિદ્વાન, વિદ્વત જેને કહી શકાય, પ્રકાંડ વિદ્વાન એવા સાધુ સંતો પણ છે, કેટલાક અખાડા હોય છે એના પણ અધિષ્ઠાતા હોય છે.
હમ. હમ.
આ બધા લોકો નક્કી કરે કે શંકરાચાર્ય કોણ.
ઓકે.
એને બદલે સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી જે છે એણે એમ કીધું કે ભાઈ હું છું એ છું, તમે બધા કોણ? તમે એટલે ઉત્તર પ્રદેશના yogi adityanath, નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે, તો તે એને કીધું સુપ્રીમ કોર્ટ થી માંડીને કોઈ પણ ઈ લોકો કોણ નક્કી કરનારા કે શંકરાચાર્ય કોણ? શંકરાચાર્ય નું કઈ એમ કે અમે તો બધાથી પર છીએ. એટલે મહત્તમ અંશે એની વાત સાચી ભૂમિતભાઈ, પણ દરેક બાબતોની કંઈક લીગાલિટી તો હોવી જોઈએ ને.
સ્વાભાવિક છે.
યા તો એને શંકરાચાર્ય પરિષદ જે છે એ એવું ઘોષિત કરે કે ભાઈ સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી જે છે એ શંકરાચાર્ય છે, તો કોઈ વાંધો નથી.
નથી.
કોર્ટ બોર્ડ પછીની ઘટના છે, પણ આ તો કમસે કમ હોવું જોઈએ. હવે એમાંય પ્રોબ્લેમ છે, એટલે આ એક પ્રોબ્લેમ તો હતો જ. હવે શંકરાચાર્યના બીજા બધા પ્રોબ્લેમ મેં તમને શરૂઆતમાં કીધું ને, વિવેકનો અભાવ.
છે.
બીજા બધા પ્રોબ્લેમ શું છે એ તમને કહું. સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી જે છે એ એના બેબાક નિવેદનોને કારણે સતત ચર્ચામાં અને વિવાદ બેમાં રહ્યા કરે છે.
તેમના સતત રાજનૈતિક નિવેદનો પણ હોય છે.
એણે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પર્વ જે છે એનું નિમંત્રણ ઠુકરાવી દીધેલું. બોલો, એણે કીધું કે આ અધૂરી કથા છે, કારણ કે કોઈ પણ દાંપત્ય જીવનના જે કોઈ ગ્રહસ્થ હોય એના હાથે આ પૂજા વિધિ થાય તો બરાબર યોગ્ય ગણાય, એકલવીર નહીં. નરેન્દ્ર મોદીને તો અત્યારે લીગલી તમે જુઓ તો એના ધર્મપત્ની તો છે નહીં, તો એના માટે થઈને એણે વાંધો લીધો.
હમ.
આ જ શંકરાચાર્યજી જે છે સૌથી મોટા એના જે વિવાદો કહી શકાય ને એ શું છે એ આપને કહું. બિહારના બાંકાના મધુસૂદન મંદિરમાં એને બોસી કહેવાય છે, એ મંદિરમાં એને જાહેરાત કરી શંકરાચાર્યજીએ, આ અવિમુક્તેશ્વરાનંદજીએ 22મી સપ્ટેમ્બર 2025 ના દિવસે શું કરી, બિહારની ચૂંટણી પહેલા ટૂંકમાં એણે વિધાનસભા લડવાનું એલાન કર્યું.
જી, યસ. હમ.
બોલો,
ઓહો.
હવે શંકરાચાર્ય અને વિધાનસભાની ચૂંટણી બધી બેઠક ઉપર લડે ને આ તો આપણે ગળે ઉતરે ને એવી વાત તો છે ને.
સ્વાભાવિકપણે.
શંકરાચાર્ય ક્યાં અને ક્યાં અત્યારની હાવ છીછરી રાજનીતિ, પણ એણે આવું એલાન તો કર્યું જ તું. આ એક વાત. શંકરાચાર્ય જે છે અત્યારના અવિમુક્તેશ્વરાનંદજી એ બેઝિકલી આમ politics માં હોય એવું વધુ લાગે.
હા, એમના નિવેદનોના કારણે.
94માં એણે છાત્ર ચુનાવ એટલે કે વિદ્યાર્થીની જે કહેવાય ને ચૂંટણી, જે એનએસયુઆઈ છે, એબીવીપી છે, ભાજપનું એબીવીપી છે, કોંગ્રેસનું એનએસયુઆઈ છે, એવી છાત્ર સંઘની ચૂંટણી લગભગ તો મોટા ભાગે વડોદરાથી, બોલો 1994માં વડોદરાથી ચૂંટણી લડ્યા અને જીતા હતા.
યસ.
એમણે એમ કીધું કે નેપાળમાં જે લોકતંત્ર જે છે એ ખતમ થઈ ગયું, ખતમ કરવું જોઈએ, ત્યાં રાજાશાહીની પુનઃસ્થાપના કરવી જોઈએ. એવી રીતે એણે અહીંયા પણ એમ જ કીધું છે કે અત્યારે ભારતમાં રાજાશાહી જેવું ચાલે છે, લોકતંત્ર જેવું કઈ છે નહીં. એણે એમ કીધું કે કેદારનાથમાંથી 228 કિલો સોનું ગાયબ થઈ ગયું એમ કરીને એણે શાસક પક્ષ ઉપર પ્રહાર કર્યા હતા.
જી.
11મી માર્ચ હવે આવવાની છે, તે 11મી માર્ચે એણે દિલ્હીમાં ગૌરક્ષા સંમેલન બોલાવ્યું છે. એમાં મોટા ભાગે ગાયોના નામે પણ સ્વાભાવિક છે, એની માગણી જૂની ને જાણીતી છે. એણે એમ કીધું કે તમે ગંગાને રાષ્ટ્રીય નદી અને ગાયને રાષ્ટ્રીય માતા એવું જાહેર કરો.
રાષ્ટ્રીય
આની જૂની માગણી છે, એની સારી, એમાં કઈ ખોટું નથી.
નથી.
પણ એ 11મી માર્ચે દિલ્હીમાં જે સંમેલન બોલાવ્યું છે એમાં ભાજપને બાદ કરતા બાકી બધા લોકોના પક્ષના અગ્રણીઓ પણ આવવાના, એટલે politics તો થયું. એણે યોગી આદિત્યનાથે વારાણસીમાં હમણાં કેટલાક મંદિરોને સારા કરવા કે કોરિડોર બનાવવા કે કોઈ પણ ભોગે થોડી તોડફોડ કરી, લીગાલિટી હતી કે નથી ગમે તે હોય કારણોસર, પણ એ કેટલાક મંદિરોમાં તોડફોડ થઈ એટલે યોગી આદિત્યનાથને એણે રાક્ષસ એટલે એને ઔરંગઝેબ ગણાવ્યા, ઔરંગઝેબ.
ઓહો.
એટલું જ નહીં, એને મંદિર ભંજક એવું કીધું કે આ તો મંદિર ભંજક છે આ સ્વામી yogi adityanath. હવે આપણે જાણીએ છીએ કે યોગી આદિત્યનાથની આખે આખી જે એની સ્ટાઇલ છે શાસન કરતાની, કટ્ટર હિન્દુત્વને લગતી છે. સમૂચા ભારતમાં ગમે એને પૂછો, કોઈને એના હિન્દુત્વ વિશે કોઈ શંકા નથી. એના રાષ્ટ્રપ્રેમ કે એને રામ પ્રેમ કે રાષ્ટ્રપ્રેમ બે એના માટે પર્યાય છે.
નથી.
હવે એને તમે મંદિર ભંજક કયો.
યસ.
અત્યારે 500 વર્ષના વનવાસ પછી ભગવાન પ્રભુ શ્રી રઘુનંદન રામનું અયોધ્યામાં મંદિર થયું, એનો તમામ શ્રેય ભલે સુપ્રીમ કોર્ટ અને નરેન્દ્ર મોદી બેયને જતો હોય, પણ યોગી આદિત્યનાથને તમે અવગણી શકો નહીં. અયોધ્યામાં મંદિરને લગતી જેટલી કાર્યવાહીમાં યોગી આદિત્યનાથે પણ સિંહ ફાળો આપ્યો એ કેના જેવો છે? કલ્યાણસિંહ જેવો. કલ્યાણસિંહ મુખ્યમંત્રી હતા જેના કાળમાં બાબરી ઢાંચો તોડવામાં આવ્યો હતો.
અને કેન્દ્રમાંથી કહેવામાં આવ્યું હતું કલ્યાણસિંહને કે જો બાબરી ઢાંચો તોડશો તો દેશમાં અરાજકતા ફેલાશે, એટલે તમે બાબરી ઢાંચો તોડનારા ઉપર જરૂર પડે તો લાઠીચાર્જ, નહીતર શૂટ એટ સાઇટના ઓર્ડર આપો. કલ્યાણસિંહે કીધું, મને મારી ગાદી ફૂંકી મારવી કુરબાન છે, હું કાર સેવકો કે રામ સેવકો પર ગોળી નહીં ચલાવું.
યસ.
તો ઈ કલ્યાણસિંહ જેવી જ, બલકે એનાથી પણ ડબલ ત્રબલ કહી શકાય એવી ભૂમિકામાં અત્યારે yogi adityanath છે, જેને અવિમુક્તેશ્વરાનંદજી શંકરાચાર્ય જે છે એ ઔરંગઝેબ અને મૂર્તિ ભંજક બતાવે છે. બોલો, હવે આપને કહું, એણે એમ કીધું, આદિ શંકરાચાર્ય જેની આપણે ચર્ચા કરીએ છીએ અવિમુક્તેશ્વરાનંદજી, એણે કીધું જ્ઞાનપીઠ જે વિવાદાસ્પદ એક બીજું ધર્મસ્થળ છે, એણે કીધું જ્ઞાનપીઠની ત્રણેક ઈંટ શું સરકારે તોડી, ત્યાં તો હજારોની સંખ્યામાં મુસલમાન લોકો આવી ગયા એ જ્ઞાનપીઠને બચાવવા, જ્યારે કે આ કાશીમાં મંદિરો તોડવામાં આવ્યા, એક પણ hindu બહાર ન આવ્યો એને બચાવવા માટે. મુસ્લિમોને ધન્ય હો અને હિન્દુઓ કાયર છે, આવું સ્ટેટમેન્ટ કર્યું. હિન્દુઓ કાયર છે, 100 કરોડ હિન્દુઓ કાયર છે અને 35 કરોડ મુસ્લિમો ધન્ય છે, આવું કીધું. તમે કલ્પના કરો, આ શંકરાચાર્યજીને છાજે એવા નિવેદનો છે ખરા?
જરાય નહીં.
સૌથી મોટો અપરાધ હજી તમને એક બાકી રહી ગયો એ પણ કહી દઉં. 2024માં તેઓ શ્રીએ નરેન્દ્ર મોદી વિરુદ્ધ પોતાનો ઉમેદવારે ઉભો રાખ્યો તો બોલો. હવે ભલા માણસ, ક્યાં શંકરાચાર્યજી અને ક્યાં આ પ્રકારની બધી ગતિવિધિ. એટલે આપની જાણ ખાતર અત્યારે જેમ આપણે કહીએ છીએ ને કે પુરાવો કોઈ નક્કર મળતો નથી, મળે છે નાગ પણ શંકર મળતો નથી. પ્રભુને માત્ર એટલું જ પૂછવું છે કે ગરીબોને કાં કોઈ દી ઈશ્વર જડતો નથી, અને અરીસામાં નહીં શોધો તમે માણસ, બહાર હોય છે એ અંદર મળતો નથી. તો આ વાત જે હું કરું છું, આજે યોગી આદિત્યનાથે કીધું. યોગી આદિત્યનાથે આજે શંકરાચાર્યજીને કેલીવન કે કલીવન નામના એક દૈત્ય સાથે સરખાવ્યા. આમ સીધી રીતે શંકરાચાર્યનું નામ નથી લીધું, પણ યોગી આદિત્યનાથે કીધું કે કેટલાક લોકો ધર્મની આડસમાં
યસ.
કેલીનેમ જેવું કામ કરે છે. કેલીનેમ શું છે જેને ખબર ન હોય એને કહી દઉં. કેલીનેમ જે છે એ રાવણનો ખાસમ ખાસ હતો ને એના મામાનો છોકરો હતો અને બહુ રૂપિયો હતો, બહુ રૂપિયો ધારણ કરનારો.
જ્યારે હનુમાનજી સંજીવની જડીબુટી લેવા ગયા લક્ષ્મણજીની મૂર્છા પામ્યા પછી, અને જ્યારે પર્વત ઓળંગી રહ્યા હતા, સાત સમુદ્ર પાર એને જાવું તું હિમાલયમાંથી જડીબુટી લેવા, તો કોઈ કે કીધું આને રોકો, સાંજ સુધીમાં જો હનુમાનજી પાછા આવી જશે તો રાવણનો વધે નક્કી છે અને રામનો જયકાર નક્કી છે, તો વચમાં અટકાવવું શું? તો રાવણે આ કલીમેન કે જે કહેવાય છે એને મોકલાતા બહુ રૂપિયાને, જેને સાગરની વચાળે એક ટાપુ બનાવ્યો, એમાં એને મંદિર વેચ્યા, પોતે પૂજારીનું સ્વરૂપ ધારણ કર્યું, બ્રાહ્મણ હોય એવો વેશ ધારણ કર્યો અને હનુમાનજીને કીધું એ રોકાઓ, પોરો ખાઈ જાઓ, થાકી ગયા છો, ખાઓ પીઓ, મજા કરો, પછી ક્યાંક કરજો વગેરે વગેરે. એટલે શું મોડું થાય તો ડખો થાય એમ.
અટકાવી છે. યસ
પણ હનુમાનજીને જયારે એ ખબર પડી, કારણ કે હનુમાનજી જયારે નીચે ઉતર્યા તો એક મગરમચ્છ જે છે એને હનુમાનજીના પગ પકડી લીધા. પગ પકડી લીધા એટલે હનુમાનજીને એમ થયું કે આ મગરમચ્છ મને ગળી જશે. એને હનુમાનજી એ મગરમચ્છને મારી નાખી. મગરમચ્છ શ્રાપિત હતી, એ ખરેખર તો એક પૂર્વજન્મના કર્મને કારણે મગરમચ્છ બનેલી, બાકી હતી કોઈ પવિત્ર નારી. એ નારી બેઠી થઈ, એને પ્રભુને વંદન કરી હનુમાનજીને કીધું કે તમે જે અહીંયા ટાપુમાં ઉતર્યા છો, જે બ્રાહ્મણનો વેશ ધારણ કરીને જ્યાં તમને આવકારો આપે છે, એ કલીમેન જેવો છે, ટૂંકમાં બહુરૂપિયો છે, રાક્ષસ છે, દૈત્ય છે, કોઈ પણ બ્રાહ્મણ કે પૂજારી છે નહીં. પછી હનુમાનજીએ એનો વધ કર્યો. તો આજે યોગી આદિત્યનાથે શંકરાચાર્યનું નામ નથી લીધું, પણ એણે કીધું કે કેટલાય લોકો ધર્મની આડસમાં કલીમેન જેવું કામ કરે છે.
યસ,
આમ અત્યારે બંને વચ્ચે ભયંકર દ્વંદ્વ યુદ્ધ શાસ્ત્રાર્થ થવો જોઈએ એને બદલે સંઘર્ષ થઈ રહ્યો છે. જી ભૂમિજી.
ચોક્કસથી સર, આપ અમારી સાથે જોડાયા, વિસ્તૃત માહિતી આપી અને જે આપે મૂળ મુદ્દો છે તે સમજાવ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર, નમસ્કાર.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર jagdish mehta કે જેમણે સ્પષ્ટતા સાથે આખા મુદ્દાની માહિતી આપી છે અને તર્કબદ્ધ રીતે તેમણે એ પણ કહ્યું છે કે સામાન્યતઃ આપણા મગજમાં અથવા મનમાં જ્યારે આ મુદ્દો આવે ત્યારે આપણે સનાતન અને ધર્મ સાથે જોડી લેતા હોઈએ છીએ અને પછી તેની અંદર આપણે ક્યાંક એવું પણ કહેતા હોઈએ છીએ કે આ રાજનીતિક રીતે ખોટું થઈ રહ્યું છે, સરકાર અથવા તો સામા પક્ષે જે વાત કરવામાં આવી રહી છે તે ધર્મ પર એક બાજુ મત લેવામાં આવી રહ્યા છે અને બીજી બાજુ આવા કૃત્ય કરવામાં આવે છે. સામાન્યતઃ આપણા મનમાં આવો વિચાર આવે, પરંતુ જ્યારે વાસ્તવિકતા જાણીએ ત્યારે આપણને સમજાય કે આ કંઈક વાત છે તે આખી અલગ જ દિશાની તરફ જઈ રહી છે. વાત એ ચોક્કસથી સાચી છે કે એક સંત છે એ પોતાને જ્યારે કહેવાય કે શંકરાચાર્ય કહી રહ્યા છે અને આ બધો મુદ્દો અત્યારે સળગી રહ્યો છે, ત્યારે સમજવાની વાત એ પણ છે કે ચોક્કસથી આ મુદ્દે સ્પષ્ટતા થવી જોઈએ અને સાથે જ માત્ર સવાલ, માત્ર પ્રશ્ન કે માત્ર નોટિસ કરવા કરતા બંને એટલે કે પ્રશાસન, સરકાર અને શંકરાચાર્ય અથવા તો તેમના અનુયાયીઓ જો સાથે બેસીને સામે આવીને આ વાતનું સોલ્યુશન કાઢે અથવા તો આ વાતે જે ડખો થઈ રહ્યો છે તેને અટકાવવાના પ્રયત્ન કરે અને સરળતાથી લોકોના મનમાં રાગ દ્વેષ ઉત્પન્ન ના થાય અને વર્ગ વિગ્રહ ન થાય એ પ્રકારનો પ્રયત્ન થવો જોઈએ, જે હકીકતની અંદર થતો નથી. બીજી વાત સમજવાની એ પણ અહીંયા જરૂરી છે કે વારંવાર મેં પણ સાંભળ્યું છે અને તમે પણ સાંભળ્યું હશે કે જે રીતે avimukteshwaranand સરસ્વતીજી પોલિટિકલ કન્ટેક્સ્ટની અંદર જે પ્રકારે તે નિવેદન આપતા હોય છે, જે પ્રકારે તે વાત કરતા હોય છે, તે ક્યાંક એવું પણ સાબિત થતું આવે છે એ નિવેદનો પરથી. જરૂરી નથી કે વાત 100% આપણે કહીએ છીએ સાચી જ હોય, પરંતુ એ નિવેદન પરથી તમને એવું વ્યતીત ચોક્કસથી થાય કે તેમની વાતો એ ક્યાંક ભાજપ વિરોધની વાતો હોય છે, સનાતન કે હિન્દુ ધર્મની વિરોધની વાતો નથી હોતી. ઘણા બધા પ્રશ્નો છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વખતે પણ તેમને આ મુદ્દો ઉઠાવ્યો હતો અને ઘણા બધા લોકોએ શાસ્ત્રોક્ત રીતે મુદ્દોને સાચો પણ ગણાવ્યો હતો કે વાત તેમની સાચી છે. પરંતુ આ બધા વચ્ચે અત્યારે જ્યારે તેઓ અનશન પર બેઠા તેને 5 દિવસ થઈ ગયા છે. અત્યારે જે સમાચારો મળી રહ્યા છે મુજબ તેમની તબિયત પણ લથડી છે અને જે આખો મામલો છે તે અત્યારે રાજનૈતિક પણ થઈ ચૂક્યો છે, કારણ કે દરેક પક્ષને એવું હોય કે ક્યાંક ઢીલું ભાળી જાય એટલે તરત એ મુદ્દાને ઉઠાવી લેવો. આવી જ રીતે અખિલેશ યાદવે, કોંગ્રેસે પણ આ મુદ્દાને અત્યારે ચગાવ્યો છે અને એવું એ લોકો દ્વારા પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે આ મુદ્દો એ સનાતન વિરોધનો મુદ્દો છે, સરકાર સનાતન વિરોધી છે, હિન્દુ વિરોધી છે. આ પ્રકારની વાત તેમના દ્વારા ક્યાંક એસ્ટાબ્લિશ કરવાનો પ્રયત્ન પણ થઈ રહ્યો છે. અંતમાં વાત એટલી જ છે કે જ્યારે તમે શાસ્ત્રોની વાત કરો છો, જ્યારે સનાતન ધર્મની વાત કરો છો, જ્યારે હિન્દુત્વ અને હિન્દુ ધર્મની વાત કરો છો, તો સામા પક્ષે આવીને આ મુદ્દે વધારે વર્ગ વિગ્રહ ના થાય અથવા તો તેનો કહેવાય ને લોકોમાં કંઈ શંકા ઉદ્ભવે નહીં, એ પહેલા જે સાચી વાત હોય, જે વાસ્તવિકતા હોય તે સમાજ સામે, લોકો સામે મૂકવી જોઈએ અને ક્યાંક પ્રશાસને પણ એ પ્રકારે વર્તન ના કરવું જોઈએ કે જેથી કરીને એ લોકોની લાગણીઓને ઠેસ પહોંચે. સનાતન અને હિન્દુ ધર્મના લોકો જે છે, પાલન કરતા લોકો છે, તેમનામાં પણ તેમના મનમાં પ્રશ્ન ઉદ્ભવે. એના કરવા આ બધું કરવા કરતા સરળતાથી આ મુદ્દાને સોલ્યુશન લાવી શકાય એમ છે, પરંતુ ખબર નહીં કેમ અને આ સામ સામે કહેવાય ને કે અહંકાર રૂપી એક લડાઈ ચાલતી હોય તો એવું લાગે છે. કારણ કે જે રીતે 5 દિવસથી તમે જુઓ આખો મુદ્દો બની રહ્યો છે, ત્યારથી અનુયાયીઓ સાથે ઘર્ષણ, પ્રશાસને, પોલીસ પ્રશાસને જે તેમના અનુયાયીઓ અથવા તો તેમની સાથે હતા તેમને ઢેસડીને માર માર્યો એ પણ ખોટું કર્યું છે અને એના વિડીયોઝ પણ છે. એટલે માત્ર અહીંયા કોઈ એકતરફી વાત નથી અને એક હાથે તાલી વાગી પણ નથી. અને અંતમાં એટલી જ વાત આવે છે કે આપણે હિન્દુ ધર્મ, સનાતન ધર્મની જ્યારે એકતાની વાત કરતા હોય ત્યારે આવા મુદ્દાને લઈને જ્યારે પૂરા દેશની અંદર ચર્ચાઓ થાય તો ચોક્કસથી એ કલંક લાગતો હોય છે, ચોક્કસથી એ મુદ્દો ડાયવર્ટ થતો હોય છે, રાજનીતિક રીતે તે મુદ્દો એ તેનું સ્વરૂપ ધારણ કરી લેતું હોય છે. અને એવા બધા વચ્ચે આપણે લોકોએ સમજવાની એટલી જ જરૂર છે કે તથ્ય શું છે, વાસ્તવિકતા શું છે. અને સરકારે પણ, યોગી આદિત્યનાથે પણ આ મુદ્દાની અંદર માત્ર રાજનીતિક દ્રષ્ટિકોણથી વિચારવાના જગ્યાએ, માત્ર પ્રશાસનિક દ્રષ્ટિકોણથી વિચારવાના બદલે ક્યાંક તેમને ધર્મના લોકોની વાત અથવા તો સનાતન ધર્મ અને હિન્દુ ધર્મના લોકોની વાત પણ તેમને સમજવી જોઈએ. દ્વારકા પીઠના જે શંકરાચાર્ય છે તેમના દ્વારા પણ એવું કહેવામાં આવ્યું કે આ યોગ્ય નથી થયું અને પ્રશાસને તેમની માફી માંગવી જોઈએ. પુરાવાઓની વાત, નોટિસની વાત સાઈડમાં રાખીને વિવેકથી માફી માંગવી જોઈએ અને આ મુદ્દાનું નિરાકરણ લાવી દેવું જોઈએ. પરંતુ ખેર, આ મુદ્દો હજી વધુ ને વધુ ચગી રહ્યો છે. હવે જોવાનું રહ્યું આગામી દિવસોની અંદર શું થાય છે. પરંતુ Satyarth Manthan આપને સત્ય અને તથ્ય સાથે આ જ પ્રકારના વિશ્લેષણ સાથે તમારા સુધી માહિતી પહોંચાડતું રહેશે. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે. ત્યાં સુધી આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર. Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.